ચલો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની આ વિદ્યાર્થી બસ સેવા અને એમાં આપણી આ એસટી ની પાઠશાળા. શું? જોરથી બોલો જરા. હા, આ પાઠશાળામાં આપણે વૈશ્વિક મુદ્દાઓ, વૈશ્વિક સમસ્યાઓ, સામાજિક મુદ્દાઓ પર વાત કરીએ છીએ, બરાબર? જેવી કે ક્લાઇમેટ ચેન્જ છે, મહિલા સશક્તિકરણ છે, આ અકસ્માતની વાત કરીએ છીએ, વધારે પડતા આજકાલ અકસ્માત થઈ રહ્યો છે ને, એની વાત કરીએ છીએ. એટલે આવા અલગ અલગ સામાજિક મુદ્દાઓ પર, વૈશ્વિક સમસ્યાઓ પર, સામાજિક સમસ્યાઓ પર વાત કરી અને એમાં આપણે શું યોગદાન આપી અને સમસ્યાઓનું નિરાકરણ આવી શકે એની વાત કરીએ છીએ, બરાબર? આજની વાત છે આપણી ક્લાઇમેટ ચેન્જની. શું? હા, ક્લાઇમેટ ચેન્જ એટલે ખ્યાલ છે કોઈને? કહેશે મને? ગિફ્ટ આપીશ એને. ક્લાઇમેટ ચેન્જની વ્યાખ્યા કોઈ કહેશે તો મને. ક્લાઇમેટ ચેન્જ એટલે શું? યસ, હા, એને ક્લાઇમેટ ચેન્જ કહેવાય. શું કહેવાય? વરસાદ ગમે ત્યારે આવી જાય છે, બરાબર? અત્યારે દિવાળી વખતે આપણે કમોસમી વરસાદ થયો, એમાં આપણે નવાઈ ગયા, બહુ નુકસાન થયું ને? ખેતી છે બધાને અનુભવ થયો છે ને? પછી શ્રીલંકામાં બહુ ભારે પૂર આવ્યું હમણાં હમણાં, જનજીવન ત્યાં ઠપ થઈ ગયું. બધે જ્યાં વરસાદ એટલો બધો પડી જાય છે એક જ જગ્યાએ કે આખો જનજીવન ઠપ થઈ જાય છે. પછી જ્યાં નહીં પડતો ત્યાં આગળ દુષ્કાળ જ છે. આ ઈરાન છે, ઈરાનનું નામ સાંભળ્યું છે ને? ત્યાં આગળ હાલ ઈરાનમાં દુષ્કાળ છે અને આજથી નહીં, 4-5 વર્ષથી એ પરિસ્થિતિ છે. ત્યાં આગળ પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. શું મારી રહ્યા છે? વલખા એટલે ખબર પડે ને? મુશ્કેલીનો સામનો કરે છે. પછી તુર્કી છે, તુર્કી દેશનું નામ સાંભળ્યું છે? તુર્કીનું સાંભળ્યું છે ને? એ તુર્કીમાં બહુ મસ્ત મોટા ખાડા પડી રહ્યા છે અત્યારે ઓટોમેટિક. ખાડા એટલે કેટલા ખબર છે? આવી આવી બસો અંદર સમાઈ જાય, મોટી મોટી બિલ્ડિંગો સમાઈ જાય, તમારી સ્કૂલની બિલ્ડિંગ છે એટલી બિલ્ડિંગો સમાઈ જાય, એટલા મોટા ખાડા પડી રહ્યા છે આ ક્લાઇમેટ ચેન્જના કારણે, વિશેષજ્ઞો એવું કહે છે, બરાબર? આ ક્લાઇમેટ ચેન્જ થાય છે કેમ? ક્લાઇમેટ ચેન્જ થવાનું કારણ શું? આ છેલ્લા 1-2 દાયકામાં આનું પ્રમાણ બહુ વધી ગયું છે. કેમ વધી ગયું છે? આ વાતાવરણમાં પલટા કેમ આવી રહ્યા છે?
એના કારણે આ કુદરતી પ્રક્રિયા તો છે જ, પણ એના સૌથી મોટા જવાબદાર આપણે છીએ. આપણે અક્કલવાળા માણસો છીએ કે આપણે માણસ છે ને રોજબરોજની એની જે લાઈફ છે, એની જરૂરિયાતો છે, એની સુખાકારીમાં એટલો મસ્ત થઈ ગયો છે કે એ એની જરૂરિયાતોમાં વિચારતો નથી કે આપણે આ વસ્તુ વાપરવાથી કેટલું કાર્બનનું ઉત્સર્જન થશે, વાતાવરણમાં ભળશે અને એ કાર્બન ભળવાથી કેટલું આપણને કેટલી ગરમી વધશે પૃથ્વી પર. ગરમી વધશે એટલે થાય છે ગ્લોબલ વોર્મિંગ, અને ગ્લોબલ વોર્મિંગ ના કારણે થાય છે આ ક્લાઇમેટ ચેન્જ. પુષ્કળ વધી જાય આપણે ગરમી, એટલે એના લીધે આ દરિયો જે છે, દરિયો વધારે પડતી ઉષ્મા શોષી લે, આપણે એ તો ખ્યાલ હશે ને. એટલે દરિયો શોષે એટલે એમાં ચક્રવાતના સ્વરૂપમાં પાછું આપણે પર વાવાઝોડું આવે, આવે ને, આવે છે ને. પછી મોસમમાં પલટા આવે, ગમે ત્યારે વરસાદ પડી જાય. અત્યારે આપણે નહીં પડતો, હવે તમારે સ્કૂલ છૂટે ત્યારે વરસાદ પડી જાય એવી પોઝિશન છે. બહુ નુકસાન થઈ રહ્યું છે આનાથી. આખા વિશ્વમાં એટલી બધી આફત વરસી રહી છે. અત્યારે અમેરિકા એટલો વિકસિત દેશ છે, બધી રીતે ટેકનોલોજીમાં આગળ છે, તો બી ત્યાં આગળ આનું કોઈ નિરાકરણ નહીં લાવી શકતું. અને ક્યાંથી આવે? આવે આવી ગયું આપણું. આપણે શું કરવાનું છે? આ ક્લાઇમેટ ચેન્જ માટે શ્રેષ્ઠ આપણે આપણું યોગદાન આપવું હોય તો વૃક્ષો વાવવાના છે. કેમ કે વધારે પડતી ગરમી વૃક્ષો શોષે, શોષે ને. આપણે ટાઈમ ના હોય તો કોકનું ઉગાડેલું હોય એમાં જઈને પાણી નાખી આવવાનું, એનું જતન કરીએ આપણે, કોકના ઉગાડેલા વૃક્ષનું જતન કરીએ, બરાબર? પછી વધારેમાં વધારે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરીએ. આ બસ છે, બરાબર છે? આવી ગયું ને? ચલો હવે આગળ પછી કાલ બાલ બીજી પાઠશાળા લઈશું સમયના અભાવે, બરાબર? ચલો.